અશાંત ધારા મુદ્દે ધારાસભ્ય અરવિંદ રાણા આક્રમક છે. સંકલન સમિતિની બેઠકમાં આક્રમક પ્રહારો કર્યા.
સુરત શહેરમાં ફરી એકવાર અશાંત ધારાનો મુદ્દો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે. નવાપુરા અને નાનપુરા વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા મિલકતોની ખરીદી અંગે ઉઠેલા પ્રશ્નોને લઈને સામાજિક તણાવ વધ્યો છે. આ મુદ્દે સ્થાનિક એમએલએ અરવિંદ રાણાએ કલેક્ટર અને પોલીસ કમિશનરને મળીને આવેદનપત્ર આપ્યું હતું. એમએલએ અરવિંદ રાણાએ આક્ષેપ કર્યો કે અધિકારીઓ તેમની રજૂઆતોને ગંભીરતાથી સાંભળતા નથી. તેઓએ જણાવ્યું કે અગાઉ યોજાયેલી સંકલન બેઠકમાં પણ અશાંત ધારા ભંગ અંગે ફરિયાદ કરવામાં આવી હતી, તેમ છતાં યોગ્ય પગલાં કે કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. નવાપુરા વિસ્તારમાં અશાંત ધારાની જોગવાઈઓનું પાલન થતું નથી તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે પૂર્વ વિધાનસભાના એમએલએ તેમજ રાણાએ સંકલનમાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે હમણાં કલેક્ટર દ્વારા જે મિલકત ખરીદી માટે ઓર્ડર આપવામાં આવ્યો તેમાં જગ્યા પાસે મસ્જિદ હોવાની વાત છે, પરંતુ સ્થળ આસપાસ કોઈ જ મસ્જિદ નથી. પોલીસે આ મામલે સ્થળ તપાસ કરી યોગ્ય નિર્ણય કરવો જોઈએ.
પોરબંદરના દરિયામાં જોવા મળ્યા દિલ ધડક દ્રશ્યો. ભારતીય કોસ્ટગાર્ડે દેખાડ્યા દમખમ.
દેશના દરિયા કિનારાની સુરક્ષામાં ચાંપતી નજર રાખતી અને દુશ્મનોના દાંત ખાટા કરી દેનાર આપણું ભારતીય કોસ્ટગાર્ડ આજે વિશ્વભરમાં એક આગવું સ્થાન ધરાવે છે. ભારતીય કોસ્ટગાર્ડ ડેની ઉજવણીના ભાગરૂપે પોરબંદર ખાતે ડે એટ સી કાર્યક્રમનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર અને આસપાસના આઠસોથી વધુ લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં આઈસીજી સુર, સજાગ અને સાર્થક જેવી અત્યાધુનિક શિપ્સમાં મધદરિયે લઈ જઈને કોસ્ટગાર્ડની દિલધડક કામગીરી અને ડોનિયર એરક્રાફ્ટના કરતબો લોકોએ નિહાળ્યા હતા. ઉજવણીનું મહત્વ જણાવતા પોરબંદર કોસ્ટગાર્ડના ડેપ્યુટી કમાન્ડન્ટ સિદ્ધાર્થ નેગીએ કહ્યું કે સામાન્ય જનતાને દરિયાઈ સુરક્ષા અને કોસ્ટગાર્ડના જવાનોની કામગીરીથી માહિતગાર કરવાનો હતો, જેને જોઈને લોકોએ ભારતીય કોસ્ટગાર્ડની કામગીરીને બિરદાવી હતી.
જ પાણીની પારાયણ. ડાંગના લવચાલી ગામમાં લોકો દૂષિત પાણી પીવા મજબૂર.
ગુજરાતનું ચેરાપુંજી કહેવાતો ડાંગ જિલ્લો ભારે વરસાદ માટે જાણીતો છે. જો કે અહીંના કેટલાક વિસ્તારોમાં ઉનાળા પહેલા જ પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. અહીં સારો વરસાદ વરસ્યો હોવા છતાં ઉનાળાની શરૂઆત પહેલા જ જળ સંકટનો સામનો લોકો કરી રહ્યા છે. લવચાલી ગામ સહિતના વિસ્તારોમાં નદીઓ સુકાઈ જતા આદિવાસી મહિલાઓને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. લોકો પાણી માટે જંગલોમાં દૂર સુધી જવા મજબૂર છે, તો લોકોને ગંદુ પાણી ગાળીને પીવું પડે છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી આ સમસ્યાના કારણે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે, જેથી ગ્રામજનોએ પાણીની સમસ્યા હલ ન થાય તો ચૂંટણી બહિષ્કારની ચેતવણી આપી છે. જો કે આ મામલે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલે તાત્કાલિક કાર્યવાહી કરવા અધિકારીઓને સૂચના આપી છે.
ઊંડા ખાડા, ધૂળની ડમરીઓ, આ રસ્તાઓની હાલત પાછલા ત્રણ મહિનાથી છે.
ઉબડખાબડ રસ્તા અને સતત ઉડતી ધૂળની ડમરીઓ, આ દ્રશ્ય છે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં. તંત્રની ઘોર બેદરકારીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. પાલનપુરમાં ધણિયાણા ચોકડીથી શહેર તરફના મુખ્ય માર્ગ પર છેલ્લા ત્રણ મહિનાથી ભૂગર્ભ ગટરની કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણેથી સોથી વધુ ગામડાઓને જોડતો આ રસ્તો બિસ્માર હાલતમાં છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ ઢીલી નીતિને પગલે હજારો વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. તો બીજી તરફ ધૂળ અને ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે સ્થાનિક વેપારીઓનો ધંધા રોજગાર પણ ઠપ્પ થઈ ગયા છે. રોષે ભરાયેલા વેપારીઓ અને રહીશોએ ચીમકી આપી છે કે જો ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ રસ્તા રોકી ઉગ્ર આંદોલન કરશે. તો બીજી તરફ કોન્ટ્રાક્ટરને લોકોની સમસ્યાથી કોઈ જ ફરક ન પડતો હોવાની વાત સામે આવી.
પોરબંદરથી દસ કિલોમીટરના અંતરે જ ટોલ નાકું શરૂ કરતા રોષ.
પોરબંદર જિલ્લામાં નેશનલ હાઈવે પર ત્રણ ટોલનાકા કાર્યરત હોવાથી લોકોને ભારે રોષ છે. ખાસ કરીને મનપાની હદમાં આવેલું વનાણા ટોલનાકું વધુ વિવાદાસ્પદ બન્યું છે. શહેરથી માત્ર આશરે દસ કિલોમીટરના અંતરે આવેલા આ ટોલનાકાને દૂર કરવા છેલ્લા એક વર્ષથી રજૂઆતો થઈ રહી છે, પરંતુ National Highway Authority of India તરફથી કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. પોરબંદર મનપા દ્વારા ટોલનાકું શહેર બહાર ખસેડવા પત્ર લખવામાં આવ્યો હોવા છતાં કાર્યવાહી અટવાઈ છે. આરટીઆઈ મુજબ દસ કિલોમીટરની હદમાં ટોલ ન હોવો જોઈએ અને બે ટોલનાકા વચ્ચે ઓછામાં ઓછું સાઠ કિલોમીટરનું અંતર હોવું જરૂરી છે. તેમ છતાં હાલની સ્થિતિ યથાવત છે. ત્યારે આ પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
છોટાઉદેપુરની સિવિલમાં સ્પેશિયાલિસ્ટ તબીબોની અછતથી દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં જવા મજબૂર.
આ દ્રશ્ય છે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલના, કે જ્યાં ગરીબ લોકો દૂર દૂરથી સારવાર માટે આવે છે. પણ અફસોસ એ વાતનો છે કે અહીં દર્દીના સગાઓને પહેલા સારવાર નહીં પરંતુ તબીબ શોધવા પડે છે. જિલ્લાની મુખ્ય સિવિલ હોસ્પિટલ હોવા છતાં અહીં ગાયનેકોલોજીસ્ટ, સર્જન, પીડિયાટ્રિશિયન અને ઓર્થોપેડિક જેવા અત્યંત જરૂરી સ્પેશિયાલિસ્ટ તબીબોની ભારે અછત છે. આદિવાસી પરિવારો પાસે ખાનગી હોસ્પિટલના લાખોના ખર્ચ ઉઠાવવાની શક્તિ નથી, પરંતુ હોસ્પિટલ આવ્યા પછી તેમને સારવાર અંગે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાથી તેઓ વડોદરા જવા મજબૂર બને છે. ખાસ કરીને ડુંગરાળ વિસ્તારમાંથી આવતી પ્રસૂતાની હાલત અત્યંત દયનીય બને છે, જ્યારે તેમને છેલ્લી ઘડીએ બીજા હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. નવાઈની વાત તો એ છે કે એક તરફ તબીબોની અછત છે, બીજી તરફ અઢાર કરોડના ખર્ચે હોસ્પિટલનું આલીશાન નવું બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. બિલ્ડિંગ તો બની ગયું, પણ તેનું લોકાર્પણ હજુ બાકી છે. જોકે સ્થાનિકોનો સવાલ એ છે કે જો સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો જ નહીં હોય તો આ કરોડોના બિલ્ડિંગમાં સારવાર કોણ કરશે? શું માત્ર પથ્થરોની ઇમારત ઊભી કરવાથી લોકોના સ્વાસ્થ્યના પ્રશ્નો ઉકેલાઈ જશે? જનતા હવે માત્ર આશ્વાસન નહીં પણ તાત્કાલિક મેડિકલ ટીમની ભરતી અને લોકાર્પણની માંગ કરી રહી છે.
મહુડી ટ્રસ્ટનો વિવાદ વધુ વકર્યો છે. ટ્રસ્ટીઓ સામે ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે.
ગાંધીનગરના પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ મહુડી ટ્રસ્ટનો વિવાદ હવે વધુ આગળ વધ્યો છે. મહુડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં ટ્રસ્ટના પૂર્વ સભ્યો અંકિત મહેતા અને જયેશ મહેતાએ વર્તમાન ટ્રસ્ટીઓ સામે લગાવેલા આરોપની સ્પષ્ટતા કરવામાં આવી. મહુડી ટ્રસ્ટના ભૂપેન્દ્ર વોરાએ જણાવ્યું કે આરોપ લગાવનાર અંકિત મહેતા ઓગણીસ મહિના માટે પાસાની સજા ભોગવી ચૂક્યા છે. અંકિત મહેતા અને જયેશ મહેતાને તેમના ગુનાહિત ઇતિહાસના કારણે મહુડી સંઘના સભ્યપદેથી દૂર કરવામાં આવ્યા હતા. તેઓએ વધુમાં કહ્યું કે મહુડી તીર્થ ભંડારમાંથી નિલેશ મહેતા અને સુનિલ મહેતા સીસીટીવીમાં ઝડપાયા હતા. વર્તમાન ટ્રસ્ટીઓ પણ પાસઠ કિલો સોનાની હેરાફેરીનો આરોપ સામે તમામ કાયદાકીય પ્રક્રિયા હેઠળના ખરીદીના પુરાવા ઉપલબ્ધ છે. આ ઉપરાંત કહ્યું કે તેઓ કૌભાંડ કરવામાં માસ્ટરમાઇન્ડ છે. તમામ પ્રયત્નો કર્યા અને સફળ ન થયા એટલે વર્તમાન ટ્રસ્ટીઓને બદનામ કરવા તમામ પ્રયત્નો કરી રહ્યા છે. ખેડાના કપડવંજમાં સ્ટંટબાજો બન્યા બેફામ. લગ્ન પ્રસંગમાં ડીજેના ટ્રક ચાલકે કર્યા જોખમી સ્ટન્ટ. ટ્રક ચાલકના ખતરનાક સ્ટંટનો વિડીયો વાયરલ. જોખમી સ્ટન્ટ કરી ટ્રાફિક નિયમોના ધજાગરા ઉડાવનાર ટ્રક ચાલક સામે કડક કાર્યવાહીની ઉઠી માંગ. અમદાવાદના શાહપુરમાં અસામાજિક તત્વોએ અંગત અદાવતમાં મચાવ્યો આતંક. એક શખ્સે હથિયારથી મહિલા પર કર્યો હુમલો. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ખસેડાઈ. હુમલાની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. સુરતના ઊનમાં બાળક ચોરીના આરોપમાં બે મહિલાઓને મરાયો માર. જિલ્લાની નગર વિસ્તારમાં સ્થાનિકોએ મહિલાઓને ઝડપી પોલીસને સોંપી. મહિલાઓ ખરેખર બાળક ચોરીમાં સામેલ છે કે કેમ તે અંગે હાથ ધરાઈ તપાસ.
રાજકોટમાં અમરાપર ગામમાં નકલી દારૂ બનાવતી મિની ફેક્ટરીનો પર્દાફાશ. એલસીબીએ વિદેશી દારૂની બસો અઢાર બોટલ્સ, એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બે બાળ કિશોરો સહિત ચાર આરોપીઓને ઝડપ્યા, મુખ્ય સૂત્રધાર ફરાર. બનાસકાંઠામાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના. અમીરગઢ તાલુકાના ખજરિયા પ્રાથમિક શાળાના શિક્ષક નશાની હાલતમાં ઝડપાયો. ગામના લોકોએ નશાખોર શિક્ષક રાજકુમારને શાળામાંથી રંગે હાથે ઝડપી પાડ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. વેલેન્ટાઇન્સ ડેની ઉજવણીને લઈને રાજકોટમાં વીએચપી અને બજરંગ દળનો વિરોધ. રેસકોર્સ લવ ગાર્ડનમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કરાયો વિરોધ. ગાર્ડનમાં બેઠેલાઓ પ્રેમી પંખીડાઓને સનાતન સંસ્કૃતિ સહિતના પાઠ ભણાવાયા. વીએનએસજીયુમાં એબીવીપીએ ભોજન મુદ્દે નોંધાવ્યો વિરોધ. યુનિવર્સિટી હોસ્ટેલમાં હલકી ગુણવત્તાનું ભોજન આપવાનો આરોપ. નવા ટેન્ડર બાદ મેસ ફીમાં ધરખમ વધારો કરાયો. વધુ ફી છતાં ખરાબ ભોજન પીરસાતા વિદ્યાર્થીઓમાં રોષ. અમદાવાદના નહેરુનગરમાં મકાનમાં આગ લાગતા દોડધામ. સ્કૂલ તરફ જતા રસ્તામાં હનુમાનજી મંદિરની નજીક આગ લાગી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ અકબંધ. મહુવા તાલુકાના બરતાડ ગામમાં ગોળ બનાવવાના કોલ માટે લાવેલા બગાસમાં આગ લાગી. વહેલી સવારે બગાસમાં આગ લાગતા મચી અફરાતફરી. બારડોલી ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. અમરેલીના બગસરામાં મુંજિયાસર ડેમની કેનાલમાં ભંગાણ. રવિ પાક માટે છોડેલા પાણીમાં કેનાલ તૂટતા પાણીનો બગાડ. બગસરાના ખારી જવાના રોડ પર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રાજકોટના ગોંડલમાં નર્મદાનું પાણી ખેતરોમાં ઘૂસ્યું. બાંદ્રા ગામમાં નર્મદાની પાઇપલાઇનમાં વાલ વધારે ખોલવાના કારણે પાણી ખેતરોમાં ફરી વળ્યું. પાણી ભરાવાથી ઉભા પાકને મોટું નુકસાન. ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરી વળતરની કરી માંગ.
નોકરી મેળવવાની લાલચ યુવકને ભારે પડી. એક ભેજાબાજે ચાર લાખ રૂપિયા પડાવી લીધા.
મહેસાણાના નિવૃત્ત ક્લાસ વન અધિકારીએ સાઉદી અરામકોમાં નોકરીની લાલચ આપી ચાર લાખની છેતરપિંડી આચરી. ઓએનજીસીના નિવૃત્ત ક્લાસ વન અધિકારીએ નોકરી અપાવવાના બહાને એક યુવક સાથે રૂપિયા ચાર લાખની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. દિલ્હીમાં રહેતા આરોપી કિરપાલસિંહે પોતાને હેડ ઓફ the department ગણાવી રજિસ્ટ્રેશન અને ટ્રેનિંગના નામે કુલ સાત પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. જો કે નોકરી ન મળતા અને શંકા જતા ફરિયાદીએ નાણાં પરત માંગ્યા હતા, જેમાંથી આરોપીએ ત્રણ પોઈન્ટ પચીસ લાખ પરત કર્યા હતા, પરંતુ બાકીના ચાર લાખ ન આપી ફોન બંધ કરી દીધો હતો. જેને લઈ અંતે આ મામલે મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
વધુ એક પોન્ઝી સ્કીમ સામે ફરિયાદ નોંધાઈ છે. સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા.
સાબરકાંઠામાં પોન્ઝી સ્કીમ મામલે વધુ એક ફરિયાદ નોંધાઈ. એપી ગ્રુપના સંચાલક અનિલ પરમાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ખેડ બ્રહ્માના રોકાણકારોના રોકાણ મેળવી છેતરપિંડી આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. લાખો રૂપિયાના રોકાણ મેળવી એપી કન્સલ્ટન્સીની ઓફિસ બંધ કરી દીધી. ખેડ બ્રહ્માના રોકાણકારોના બાવન પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી લીધી. ક્રિપ્ટો બિટકોઇનના બહાને ઊંચા વળતર આપવાની લાલચ આપી હતી. ઊંચા વળતરની લાલચ બતાવી રોકાણકારોને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ખેડબ્રહ્મા પોલીસે જીપીઆઈડી એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અગાઉ પણ હિંમતનગરમાં એપી ગ્રુપના સંચાલકો સામે ગુનો નોંધાયો હતો. બીઝેડ ગ્રુપ સહિત અનેક લેભાગુ પોન્ઝી સ્કીમોના કૌભાંડ સામે આવ્યા છે. હજુ પણ રોકાણકારો એક બાદ એક સામે આવતા ફરિયાદો નોંધાવા લાગી છે. હાલ તો સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
સુરતના સિટીલાઇટ વિસ્તારમાં બિલ્ડિંગમાં લાગી ભીષણ આગ. આગનું વિકરાળ સ્વરૂપ જોઈને લોકો પણ ડરી ગયા.
સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં એક બિલ્ડિંગના પરિસરમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો. નવનિર્મિત રૂંગટા બિલ્ડિંગના પાછળના ભાગે આ ઘટના બની. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. પ્રાથમિક વિગતો મુજબ આ આગ નવનિર્મિત રૂંગટા બિલ્ડિંગની પાછળના ભાગે ખુલ્લામાં ભેગા કરાયેલા કચરાના ઢગલામાં લાગી હતી. કચરાના ઢગલામાં સૂકો કચરો હોવાના કારણે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી. જોત જોતામાં આ આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને આસપાસના વિસ્તારને ધુમાડાથી ભરી દીધો. સદનસીબે આગ મુખ્ય ઇમારત સુધી પહોંચે તે પહેલા જ તંત્રએ ફાયર વિભાગને બોલાવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી. ફાયરના જવાનોની સતર્કતાના કારણે આગને વધુ ફેલાતી અટકાવવામાં આવી હતી. બિલ્ડિંગ નિર્માણાધીન હોવાથી તેમાં કામ કરતા મજૂરોને સુરક્ષિત રાખવામાં આવ્યા હતા.
અડ્ડા પર લોકોની જનતા રેડ. રોષે ભરાયેલા લોકોએ ભારે તોડફોડ કરી.
હાથમાં લાકડીઓ, આંખોમાં ગુસ્સો, લોકોએ મસ્તીથી કરી તોડફોડ. આ છે જનતાની રેડ. પણ સવાલ એ થાય કે કેમ લોકો જનતાની રેડ કરી રહ્યા છે? કેમ ઝૂંપડા અને વસ્તુઓને નુકસાન પહોંચાડી રહ્યા છે? તો સાંભળો, આ છે દારૂના અડ્ડા. લોકોમાં એટલો રોષ છે કે દારૂના અડ્ડામાં ભારે તોડફોડ કરી નાખી, કારણ કે પાછલા ત્રણ દિવસથી ગુમ એક યુવકને કેનાલમાંથી લાશ મળે છે અને પરિવારને પૂરો ભરોસો છે કે અહીં દારૂ પીધા બાદ કોઈએ તેને કેનાલમાં ફેંકી દીધો હશે, એટલે જ લોકો રોષે ભરાયા. જો કે અહીં દારૂનો અડ્ડો ચાલે છે એ વાત પોલીસ પણ જાણે છે, પણ લોકોના કહેવાથી પોલીસ કોઈ કામગીરી કરતી નથી. હવે ઘટનાને સમજીએ તો પાટણના હારીજમાં થરોડ ગામની નજીકની સાંકળ કેનાલમાં એક યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. માહિતી મુજબ મૃતક ખાખડી ગામનો હતો અને આ યુવક ત્રણ દિવસથી ગુમ હતો. પરિવારના જણાવ્યા અનુસાર યુવક દેશી દારૂ પીવાની ટેવ ધરાવતો હતો અને થરોડ ગામે દારૂ પીવા માટે ગયો હતો. કોઈએ તેને કેનાલમાં ફેંકી દીધો હોવાનો આરોપ છે. થરોડમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમે છે. યુવકના મૃત્યુના સમાચાર સાંભળતા જ પરિવારજનો ઉશ્કેરાયા હતા. થરોડ ગામે લોકોએ જનતા રેડ કરી તોડફોડ કરી દારૂના પીપ સહિત દારૂના અડ્ડા પર તોડફોડ કરી દારૂના વોશનો નાશ કર્યો.
શાળાનો આચાર્ય મહિલા સાથે અમદાવાદની હોટલમાંથી ઝડપાયો.
શિક્ષણના ધામને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો છે અમદાવાદમાં. કેટલાક નફ્ફટ લોકોના કારણે શિક્ષણનું ધામ બદનામ થઈ રહ્યું છે. નડિયાદની નિવાસી કમળાબા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યએ મહિલાને હોટેલમાં બોલાવી. અમદાવાદમાં નડિયાદની સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય હોટેલમાંથી ઝડપાતા ચકચાર મચી ગઈ છે. લંપટ ઇન્ચાર્જ આચાર્યએ વિદ્યાર્થીનું એલસી આપવા માટે માતાને હોટેલમાં બોલાવી. આ પહેલા એકવાર નડિયાદ બોલાવી હતી, પરંતુ મહિલા તેને મિત્ર સાથે આચાર્યને મળતા આચાર્યએ કામ પૂર્ણ કર્યું ન હતું. પરંતુ આ વખતે આચાર્યએ સ્પષ્ટપણે કહી દીધું હતું કે તમે એકલા હોટેલમાં આવજો, તમને એલસી આપી દઈશ. જો કે ઇન્ચાર્જ આચાર્ય મહિલા સાથે હોટેલમાં હતો તે જ સમયે બજરંગ દળના કાર્યકરો પહોંચી જતા આચાર્યની પોલ ખુલી ગઈ હતી. ઇન્ચાર્જ આચાર્ય કિરીટસિંહ ઝાલાએ મહિલાને જબરદસ્તી હોટેલમાં બોલાવી હોવાનો આરોપ છે.
બજરંગ દળના કાર્યકરોએ મહિલા સાથે મળીને લંપટ આચાર્ય કિરીટસિંહ ઝાલાની પોલ ખોલી નાખી. હાલ સમગ્ર મામલે વટવાની જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ આચાર્ય વિરુદ્ધ અરજી કરવામાં આવી છે.
બોર્ડની પરીક્ષાને લઈને સુરત પોલીસનો મોટો નિર્ણય. આજથી રાત્રે દસ વાગ્યા પછી ડીજે વગાડવા પર પ્રતિબંધ રહેશે. ડીજે વગાડનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે. રાત્રે વાહનોને હોર્ન વગાડવા પર રોક લગાવાઈ છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે આ નિર્ણય લીધો છે.
હવે જે કોઈ પાર્ટી પ્લોટમાં દસ વાગ્યા બાદ ડીજે મોટા અવાજમાં વગાડવામાં આવશે, ડીજેનો ઉપયોગ કરવામાં આવશે, તો ત્યાં કાયદેસરની કાર્યવાહી કરીને ડીજે જપ્ત કરવામાં આવશે. સાથે સાથે જે મોડી રાતે લક્ઝરી બસો અને મોટા ટ્રક જે હોર્ન વગાડે છે, જેમાં બાળકોને ભણવામાં વિક્ષેપ થાય છે, બધા ટ્રક અને લક્ઝરી બસો પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે રોંગ સાઈડ ચાલી રહી છે લક્ઝરી બસ અને જે જાહેરનામું ભંગ કરીને પણ સમય સિવાયના સમયમાં સિટીમાં એન્ટર થાય છે, બધી લક્ઝરી બસ અને ટ્રકની ઉપર પણ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. વહેલા સવારમાં ચાર વાગે પણ અમે પોઈન્ટ લગાડી અને કાર્યવાહી કરી રહ્યા છીએ.
ગાંધીનગરમાં પ્રજાપતિ સમાજે રાજકીય ભાગીદારીની વાત કરી છે.
રાજ્યના પ્રજાપતિ સમાજે રાજકીય ભાગીદારીની માંગ કરી છે. ગાંધીનગરમાં પ્રજાપતિ સમાજ દ્વારા અભિવાદન અને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજને રાજકીય ભાગીદારી મળવી જોઈએ તેના પર ભાર મુકાયો. સાથે જ સમાજમાંથી જનપ્રતિનિધિત્વની માંગ કરાઈ. આગેવાનોના મતે વસ્તીના ધોરણે સમાજને ન્યાય મળવો જોઈએ તે મળતો નથી અને આ માટે સમાજે વિચાર કરવો જોઈએ તેવો મત વ્યક્ત કરાયો. આ સંમેલનમાં એક કદમ પુરુષાર્થ, પ્રગતિ અને એકતા તરફ આગળ વધવા આહવાન કરાયું. સાથે જ પચાસ સંસ્થાઓ એક મંચ પર લાવવાનો સંમેલનમાં પ્રયાસ કરવામાં આવ્યો.
રાજુ કરપડાને પક્ષમાં લેવા ખેંચતાણ શરૂ થઈ ગઈ. કોંગ્રેસના નેતાએ તો આમંત્રણ પણ આપી દીધું.
પહેલા આક્ષેપ અને હવે આમંત્રણ, આજ છે રાજનીતિ. કહેવાય છે કે રાજકારણમાં કોઈ કોઈના કાયમી દોસ્ત કે દુશ્મન નથી હોતા. રાજુ કરપડાના રાજીનામા બાદ આમ આદમી પાર્ટી પર સતત આક્ષેપબાજી થઈ રહી છે. તેવામાં અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતના ગંભીર આરોપ બાદ હવે કોંગ્રેસના નેતાઓના સૂર બદલાઈ ગયા છે. ખેડૂત નેતા પાલ આંબલિયાએ રાજુ કરપડાને કોંગ્રેસમાં આવી જવા આમંત્રણ આપી દીધું. તેમણે કહ્યું કે તમે આવી જશો તો ખેડૂતની લડાઈને વેગ મળશે.
જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા એની પહેલાં અમારી સાથે જ રાજુભાઈ કામ કરતા હતા, ત્યારથી અમારા સંબંધ છે, એટલે મિત્ર ભાવે હું એમને ગઈકાલે મળવા પણ ગયો હતો. અને મેં સ્વાભાવિક છે કે જ્યારે હું મળવા જાઉં છું તો મેં રાજુભાઈને આમંત્રણ પણ આપ્યું છે કે જો તમારે લડાઈ જ કરવી હોય અને ખેડૂતો માટે સતત લડવું હોય તો કોંગ્રેસ પક્ષમાં તમારું સ્વાગત છે. કે મેં એમને કહ્યું કે જો ભાજપમાં જશો તો ઓલરેડી તમે અત્યાર સુધી જેની સામે સતત લડ્યા છો એ ભાજપ સામે લડ્યા છો, અને એની જગ્યાએ કોંગ્રેસમાં તમે આવશો તો જે તમારી લડાઈ હતી એ લડાઈને તમે વેગ આપી શકશો, એને બળ આપી શકશો. એણે ના પણ નથી પાડી, હા પણ નથી પાડી.
તો બીજી તરફ રાજુ કરપડાએ પરિસ્થિતિ ભાંપી લીધી. હાલ કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાવું હિતાવહ નથી, એટલે તેણે કહ્યું કે હાલ કોઈ પક્ષમાં જવાનો ઈરાદો નથી, સમય આવશે ત્યારે નક્કી કરીશું.
પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવા વાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ.
આગામી દિવસોમાં ખેડૂત સંમેલન યોજ્યા બાદ જો ખેડૂતો જણાવશે તો પક્ષમાં જોડાશે. જો કે આગામી બે ત્રણ દિવસમાં રાજુ કરપડા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને મળવાના છે. આ મુલાકાત ઘણી સૂચક માનવામાં આવે છે.
આપમાં ડખો ખાસ આમ આદમી પાર્ટીમાં ચાલી રહી છે ઘમાસાણની સ્થિતિ. જી હા, રાજુ કરપડાના રાજીનામા બાદ હવે ઈસુદાન ગઢવી પર કેમ પ્રહાર થયા?
વિધાનસભાની ચૂંટણીના દૂર દૂર સુધી કોઈ ઠેકાણા નથી, ત્યાં તો આપ કોંગ્રેસમાં ખેંચતાણ શરૂ થઈ ગયું છે. રાજુ કરપડાના રાજીનામા બાદ ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ. તેવામાં અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે ઈસુદાન ગઢવી સામે ખુલીને પ્રહાર કર્યા. તેમણે કહ્યું, હવે વારો ઈસુદાન ગઢવીનો છે. ઇટાલિયા પક્ષમાંથી ઝાડુ મારી ભાજપમાં જતા રહેશે. દુધાતના નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. આમ તો રાજુ કરપડાના રાજીનામા બાદ આપની સ્થિતિ કોઈ સારી નથી. રોજ અવનવા ફણગા ફૂટી રહ્યા છે. તેવામાં ઈસુદાન ગઢવી પર કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા પ્રહાર ઘણા સૂચક છે. સાંભળો પ્રતાપ દુધાતે શું કહ્યું.
અને આજની તારીખ, આજનો સમય લખી લેવા વિનંતી કરું છું કે જે રાજુભાઈ કરપડાના હાલ થયા છે, વિસાવદરની ઇલેક્શન વખતે રાજુભાઈ મજા આવે એવા નિવેદન કરતા હતા, પણ વર્તમાન રાજકીય પરિસ્થિતિ જોતા ઈશુદાનભાઈના પણ હાલ થવાના છે. ટૂંક સમયમાં હવે પછીનો ભોગ ઈશુદાનભાઈનો લેવાનો છે અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી મુક્ત કરી અને પોતે પણ ઝાડુ મારીને ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. જનતાને સમજવાની જરૂરિયાત છે. ધન્યવાદ.
તો પ્રતાપ દુધાતના આરોપ સામે ઈસુદાને પણ વળતો જવાબ આપ્યો. તેણે કોંગ્રેસની નાવડી ડૂબી ગઈ છે, વહેલી તકે નાવડીમાંથી નીકળી જજો, નહીંતર બે હજાર સત્યાવીસમાં ક્યાંય ઠેકાણું નહીં પડે તેવો કટાક્ષ કર્યો. ઈસુદાને કહ્યું કે અમે તો સામાન્ય માણસ છીએ, અમને બદનામ કરવાનું રહેવા દો.
કોંગ્રેસ ઓલરેડી પતી ચૂકી છે. કોંગ્રેસના નેતાઓને પણ મારી વિનંતી છે કે વહેલા તકે નાવડી તમારી ડૂબી ગઈ છે, નાવડીમાંથી નીકળી જજો, નહીં તો પછી બે હજાર સત્યાવીસમાં ક્યાંય ઠેકાણું નહીં પડે ને. બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી, ગરીબો, વંચિતોની, શોષિતોની પાર્ટી. અમે તો માત્ર ને માત્ર વ્યવસ્થામાં બેઠા છીએ. અમે કોઈ એમ નથી કહેતા કે અમે સર્વે સર્વા છે, અમે મુખ્યમંત્રીના દીકરા નથી. કોંગ્રેસમાં બધા બેઠા છે, મુખ્યમંત્રીના દીકરાઓ છે. જે જે કોંગ્રેસના મુખ્યમંત્રીના એના બાપોએ ખેડૂતો પર અત્યાચાર કરેલા છે. અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે લડીએ છીએ. અમારો ડિમોરલાઇઝ કોઈ ન કરે, ડિમોરલાઇઝ ન કરે અમને. અમે લડીએ છીએ અને મજબૂતાઈથી લડવાના છીએ. ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે અવાજ ઉઠાવવાના છીએ. અને આમ આદમી પાર્ટીમાં જે લોકો છે એ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે સામાન્ય જ્ઞાતિમાંથી આવીએ છીએ, અમે સામાન્ય લોકોમાંથી, ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ. એટલે અમને અમને આ લોકો બદનામ કરવાની કોશિશ કરે છે.
વિધાનસભાની ચૂંટણી સમયે ઘણી ઉથલપાથલ જોવા મળશે, ત્યારે કોણ કોની બી ટીમ છે, કયા નેતા કોને ઠેંગો બતાવશે અને કોને ટિકિટ ગિફ્ટમાં મળશે તે સમય જ બતાવશે.